ગુજરાતની પાવન ધરામાં વિસનગર પંથકના મલેકપુર ગામે પિતા મેઘવાળ ભાણદાસભાઈ અને માતા રતનબાઈના ઘેર સંવત 1958ના આસો સુદ પૂનમના દિવસે સંત કેશવદાસનો જન્મ થયેલ. નામ રાખવામાં આવ્યું કેશવ. કુળ પરંપરામાં જ ભક્તિનું સિંચન થયેલું. સંતો, ભક્તો અને વિદ્વાનોના કહેવા મુજબ અમદાવાદનો જે ઘુમા વિસ્તાર છે એ ઘુમા ગામ પહેલા સાણંદ તાલુકાનું ગામ હતું. એ ઘુમા ગામમાં વણકર શ્યામદાસ સાધુ થઈ ગયા. સાધુ થયેલા શ્યામદાસ પોતાના પુત્ર ભાણદાસને સાથે લઈ સમગ્ર ભારતભરના તીર્થધામોની તીર્થયાત્રા કરે છે. ભગવત ભજન કરતા કરતા, તીર્થયાત્રા કરતા કરતા તેઓ gujarat પધારે છે. યુવાનીના ઉંમરે પહોંચેલા પુત્ર ભાણદાસના વિવાહ દેવગણા ગામે સુશીલ અને સંસ્કારી એવા રતનબાઈ સાથે થાય છે. પુત્ર ભાણદાસના વિવાહ થતા ગૃહસ્થાસ ધર્મ નિભાવવા મલેકપુર ગામે કાયમી વસવાટ કરે છે. આમ પિતા ભાણદાસ અને માતા રતનબાઈ મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવે અને વારસામાં મળેલ પ્રભુની ભજન ભક્તિ કરે. પણ ભગવાન જાણે ભાણદાસની કસોટી કરતા હોય એમ કેશવદાસની ઉંમર કેવળ 7 માસની જ હતી ત્યાં માતા રતનબાઈ સ્વર્ગે સિધાવ્યા. જેવી મારા અલખ ધણીની ઈચ્છા એમ માની પિતા ભાણદાસે બીજા લગ્ન ન કરતા બાળ કેશવદાસનો હૈયાના હેતથી ઉછેર કર્યો. આમ બાળ કેશવદાસને સાથે લઈ સૌરાષ્ટ્રના તીર્થસ્થાનોની તીર્થયાત્રા કરતા રહ્યા. કેવળ 10-12 વર્ષની ઉંમરે જ કેશવદાસના વિવાહ સાલડી ગામે અંબાબાઈ સાથે થયા. આમ થોડા જ સમયમાં પિતા ભાણદાસ પુત્ર કેશવદાસને ધંધુકા પાસેના રંગપુર ગામે જઈ મહંત જદુરામજી પાસે ગુરુ દીક્ષા અપાવી. આમ કેશવદાસ ગુરુ જદુરામ પાસે ધ્યાન, સાધના અને ગુરુ સેવા માટે ઘણો સમય રંગપુર મુકામે રોકાયા. સાચા ભાવથી ગુરુ સેવા કરતા કરતા સંત કેશવદાસના અંતરના કપાટ ઉઘડી ગયા. ત્યારબાદ ગુરુએ આજ્ઞા આપતા પોતાના માદરે વતન મલેકપુર ગામે પધાર્યા. સંત કેશવદાસ અને તેમના ધર્મપત્ની માતા અંબાબાઈ પોતાનો ગૃહસ્થાશ્રમ ધર્મ નિભાવતા નિભાવતા હરિભજન અને હરિકીર્તન કરે છે. તેમનો ગૃહસ્થાશ્રમ ધન્યો ગૃહસ્થાશ્રમ હતો. ક્યારેક તો સંત કેશવદાસ ઈડરની પર્વતીય ગુફાઓમાં જઈ ધ્યાન સાધના પણ કરતા અને સિદ્ધ ક્ષેત્ર એવા આબુની પર્વતમાળામાં પણ ધ્યાન સાધના કરતા. ત્યાંથી પાટણમાં મહંત કિશોર સ્વામીના હસ્તે વૈષ્ણવી દીક્ષા લીધી અને ભક્તિનો આહલેખ જગાયો. આમ સંસારમાં તેમને 3 દીકરા અને 2 દીકરીઓ હતી. ગૃહસ્થાશ્રમ ધર્મનું પાલન કરી ભજનો, ગરબી, ધૂન, સાખી, આરતી એમ સાહિત્યનું સર્જન કર્યું. સંત કેશવદાસે સંવત 2013માં મલેકપુર ગામે સંતો, ભક્તો, સાધુ, સંન્યાસી અને ભજનાનંદી ભાવિક ભક્તોને આમંત્રણ આપી ભેખ ભંડારો કર્યો. મંદિર બંધાવી જગ્યાની સ્થાપના કરી. અનેક ભાવિક ભક્તોને સતનો માર્ગ દેખાડી વિક્રમ સંવત 2029માં તેમણે નશ્વર દેહનો ત્યાગ કર્યો અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત કેશવદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.